અમદાવાદના રાણીપ વિસ્તારની સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકની બાજુમાં આવેલા પ્રમુખ મેડિકલ એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં નશાકારક કોડિનનું ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ કરવામાં આવી રહ્યું છે. આમ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈપણ દવા આપવી ગુનો બનતો હોવા છતાં આ મેડિકલ સ્ટોરના માલિક દ્વારા કોઈપણ પ્રકારની પ્રિસ્ક્રિપ્શન વગર સિરપનું બેફામ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ ગંભીર બાબતે બુલેટિન ઇન્ડિયા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ત્યારે આ મેડિકલ સ્ટોરમાંથી નશાકારક કોડિન સિરપ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મેડિકલ સ્ટોરના માલિકની પૂછપરછ કરતા માલિક દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો ને આમ મેડિકલ સ્ટોરમાં ગેરકાયદેસર વેચાણ તથા કોડિન ધરાવતા કફ સિરપનો નશા બજારનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે રાજ્યમાં અનેકવાર સિરપ કાંડ સામે આવ્યા છતાં મેડિકલ સ્ટોરના માલિકો રૂપિયાની લાલચે લોકોમાં નશાકારક સિરપનું ગેરકાયદેસર ને બેફામ વેચાણ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે તંત્ર તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું.